બનાસકાંઠાના દાંતા તાલુકામાં આવેલું માંકડી ગામ આઝાદીના આટલા વર્ષો બાદ પણ વિકાસથી વંચિત રહ્યું છે. ગામમાં પાણી અને રસ્તાની ગંભીર સમસ્યાથી ગ્રામજનો હેરાન પરેશાન છે.
આઝાદીના વર્ષો બાદ પણ વિકાસથી વંચિત દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં એવા ગામડા છે ત્યાં કોઈ પણ સરકારીની સુવિધા ત્યાં ઉપલબ્ધ નથી. વાત કરવામાં આવે રોડ, રસ્તા કે પાણીની, તો અમે આવ્યા છીએ આજે દાંતા તાલુકાના માંકડી ગામના માંકડી ગામ વિસ્તારમાં. તો શું છે સમસ્યા જાણીએ ગામ લોકોથી.
અમારા સંવાદદાતા સાજન ઠાકોરે ગામની મુલાકાત લીધી અને ત્યાંની વાસ્તવિકતા જાણી. માંકડી ગામના લોકોએ પાણી અને રસ્તાની સમસ્યા અંગે ધારાસભ્યથી માંડીને સાંસદ સભ્ય સુધી અનેકવાર રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. સરપંચ અને તલાટીને પણ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપતું નથી. આખરે થાકીને ગામ લોકોએ મીડિયાનો સહારો લીધો અને પોતાની આપવીતી જણાવી હતી.
દાંતા તાલુકાના માંકડી ગામમાં અમારા નવાન પાદર છે, ત્યાં અમારે રોડની સમસ્યા બહુ છે, તો અમારે સ્મશાન સુધી પણ લઈ જવું પડે તો બી તકલીફ થાય છે.
હમ બીજી શું શું સમસ્યા થાય મને નળે?
પાણીની બહુ તકલીફ છે અમારે, અવાડા બી કોરા રહે છે.
ક્યાંથી પાણી લાવો અત્યારે તમે?
કુવેથી.
શું સમસ્યા?
સાહેબ, અમારા રસ્તા ખરાબ છે, જે ટંકર આવતું હતું જે ઊંધું પડી દૂધ ઢોળાઈ ગયું. અમારે શું કરવાનું? આવું આવું બે ત્રણ વખત છું.
બીજી
પાણીની તકલીફ છે, પાણી લેવા અમે હેડી ના કે શું જઈએ?
બીજી પાણી સિવાય બીજી કોઈ સમસ્યા?
બીજું આ ઘરોની જ બધી જ સમસ્યા છે. આ ઘરે પડી ગયો છું તો મેં ની ઘણી તકલીફ છે કે એટલે મારા ઘરે તો જ પડી ગયો.
કોઈ કોઈને રજૂઆત કરી ખરા તમે આ વિશે?
કરી કરી થાશો વરહો છે.
એવું છે.
આઈ આઈને બધું સર્વે કરી કરી જતા રહ્યા, પણ કોઈ કોઈ હાલતું નથી અમને.
ગામમાં પાકો રસ્તો ન હોવાને કારણે અવારનવાર અકસ્માતો થાય છે. તાજેતરમાં માંકડી નજીક આવેલા નવા પાદર વિસ્તારમાં વહેલી સવારે બનાસ ડેરીનું દૂધનું ટેન્કર પલટી ગયું હતું. માર્ગ સાંકડો અને કાચો હોવાથી આવા અકસ્માતો વારંવાર બને છે. ગામ લોકોએ તંત્ર સમક્ષ કાયમી ધોરણે રસ્તો બનાવવાની માંગ કરી છે. જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો તેઓ કલેક્ટર કચેરીએ ધરણા કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
હાલ ફરજ બજાવું છું. મારા લગભગ બે હજાર ત્રેવીસમાં હું નોકરી બજા ડેરીમાં બેઠેલો છું, ત્યારથી મારા દૂધમાં ડેરીને બધા ગ્રાહકોને તકલીફ પડે છે ખૂબ. તે બદલ હું ધન્યવાદ કરું છું કે મારે રસ્તાની અને પાણીની સમસ્યા ઉકેલ કરી આપે સાહેબ.
આ પરામાં રહેવાસી છે. આ અમારો ગરીબ પરિસ્થિતિનો આ ગામ છે. રસ્તાની માગણી કરી, પાણીની માગણી કરી, દવાખાનામાં એકસો આઠને બોલાવીએ છે તો કે મોકળી રોડ ઉપર લઈને આવો, તો અમારે બીમાર માણસને ઉચકીને પણ લઈ જવું પડે ત્યારે દવાખાનામાં અમે લાભ મળી શકે છે. આવી પોઝિશન. લાઇટની સુવિધામાં નહીં, પોણી કે અમે તૈયાર જ છે, બધું કમ્પ્લીટ છે તમારા ગામમાં, કે કોઈ જગ્યાએ કે ડોમો રોડ બન્યો છે તો અમારા ગામમાં નહીં. સરપંચ શું ના આવે તો અમે એમને કહીએ કે ભાઈ તમારા ગામમાં તો બની ગયું, પણ હું ફરીથી નવું આજનું કરાવવા. પણ આજ સુધી કોઈ દોતા સુધી અમારી ફરિયાદ જલી નથી કે કોઈ રસ્તા થયા નથી. આવી આવી તકલીફ. રસ્તામાં એટલો હોકળો છે, એક સાધન પાછું વળીને આ સાઈડમાં જાય ત્યારે બીજું સાધન બાઈક હરખી જઈ શકતી નહીં સાહેબ. આવી આવી પોઝિશનો છે. આ ગરીબ પ્રજાને કોઈ હોબળવા માગતું નથી.